સામાન્ય રીતે કોઈ ગુનો બન્યો હોય તો પોલીસ તેની ચાર્જશીટ રજૂ કરતી હોય છે. આ ચાર્જશીટ પચીસ, પચાસ કે વધારે માં વધારે પાંચસો પાનાની હોય છે, પરંતુ ગુજરાતમાં કરોડોના કૌભાંડમાં એક ચાર્જશીટ ફાઇલ કરાઈ છે જે એટલા બધા પાનાની છે કે એનો આંકડો સાંભળીને તમે ચોંકી જશો. ગુજરાતમાં સૌપ્રથમ વખત સૌથી મોટી ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. એ પાનાની સંખ્યા સાંભળશો તો બે ઘડી વિચાર કરતા રહી જશો, કારણ કે એ ચાર્જશીટના પાના સો, બસો, પાંચસો કે હજાર નહીં, લાખથી વધુ છે. ગુજરાતમાં સૌ પ્રથમ વખત સૌથી મોટી ચાર્જશીટ દાખલ, પંદરસો પચાસ કરોડનું કૌભાંડ, એક લાખ પચાસ હજાર પાનાની ચાર્જશીટ, બસોથી વધુ સાક્ષીઓના નિવેદન લઈ કરાઈ કાર્યવાહી. જી હા, સુરતના ઉધના વિસ્તારમાં થયેલ સાયબર ફ્રોડ કેસમાં એક લાખ પચાસ હજાર પાનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. આરોપીએ પંદરસો પચાસ કરોડ રૂપિયાનું સાયબર ફ્રોડ આચર્યું હતું, જેના અનુસંધાને આટલી મોટી ચાર્જશીટ કરવામાં આવી છે. આ કેસમાં બાર આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે.
આરોપીઓ સાથે આરબીએલ બેંકના કુલ આઠ કર્મચારીઓ જે સંકળાયેલા હતા અને અલગ અલગ લાભ લઈ, નાણાકીય અને અન્ય લાભ લઈ અને આ ખાતા ખોલવામાં તેઓને મદદ કરતા હતા. જે તમામ તપાસ કર્યા બાદ, કુલે અઠ્યાસી દિવસની તપાસ કર્યા બાદ પોલીસે ઉપરોક્ત ચાર આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં આજે ચાર્જશીટ કરી છે અને કુલ એક લાખ પચાસ હજાર જેટલા પાનાની ચાર્જશીટ કરવામાં આવી છે.
આ કેસમાં અગાઉ ઝડપાયેલા મુખ્ય આરોપી કિરાત જાદવાણી, દિવ્યેશ ચક્રાણી સહિતના ચાર આરોપીઓ વિરુદ્ધ બસોથી વધુ સાક્ષીઓના નિવેદન નોંધવામાં આવ્યા હતા. બેંક એકાઉન્ટ ખોલાવવામાં આરોપીઓ દ્વારા ખાસ એમઓ અપનાવવામાં આવી હતી, જે એમઓ અંગેના પુરાવા પણ એકત્ર કરી ચાર્જશીટ રજૂ કર્યા હતા. આરોપીઓ પાસે મળી આવેલ એકસો પાસઠ બેંક એકાઉન્ટ સામે એનસીઆર પોર્ટલ પર પચીસો જેટલી સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાઈ હતી, જે પૈકી સાડત્રીસ ફરિયાદ સુરતની છે. બાવીસ મેના રોજ વાહન ચેકિંગ દરમિયાન પોલીસને મહત્વના પુરાવા મળી આવ્યા હતા, જેના થકી પોલીસે પંદરસો પચાસ કરોડ રૂપિયાના સાયબર ફ્રોડના રેકેટ સુધી પહોંચી હતી. પોલીસને શંકાસ્પદ વ્યક્તિ વાહન ચેકિંગ દરમિયાન મળી આવ્યો હતો. તેની પાસેથી બેંક એકાઉન્ટના અનેક ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા હતા, જેના અનુસંધાને પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી હતી.
ઉધના વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતી એ દરમિયાન એક વ્યક્તિ મળી આવેલ શંકાસ્પદ, જેના વાહનનું તલાશી લેતા એમાંથી મ્યુલ અકાઉન્ટ્સના જે ડોક્યુમેન્ટ હોય એ મળી આવતા પોલીસને શંકા ગયેલી અને એના આધારે પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ કરેલી, જેમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી અને આરોપીઓ પાસેથી કુલ એકસો ને પાસઠ બેંક અકાઉન્ટ મળી આવેલા, જેમાં એના ટ્રાન્ઝેક્શનો ચેક કરતા કુલ્લે પંદરસો ને પચાસ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન હતા.
તમામ બેંક ખાતાનો ઉપયોગ ગેમિંગ, સટ્ટાબાજી અને સાયબર ફ્રોડ જેવા ખોટા વ્યવહારો માટે થતો હતો. મુખ્ય આરોપી કિરાત જાદવાણી અને તેના સાથીદારોએ આ કરંટ એકાઉન્ટ ખોલાવ્યા હતા. આરબીએલ બેંકના કર્મચારીઓને ખોટા એકાઉન્ટ ખોલવાના બદલામાં બે લાખ રૂપિયા સુધીની લાલચ આપવામાં આવી હતી. કરોડોના કૌભાંડના કેસમાં આરોપીઓને તો જેલ હવાલે કરી દેવાયા છે, ત્યારબાદ આટલી મોટી ચાર્જશીટ ફાઇલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.